લોકસભા બેઠક પર કોંગ્રેસના આદિવાસી નેતા અનંત પટેલને હરાવી સંસદમાં પહોંચેલા નવનિયુક્ત સાંસદ ધવલ પટેલના હોમટાઉન વાંસદામાં અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં સાંસદે ધારાસભ્ય નથી પણ હું તમારો જ દીકરો છું, કોઈ પણ સમસ્યામાં ગમે ત્યારે યાદ કરો કહી વાંસદાની સમસ્યાઓનું નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી. વલસાડ લોકસભા બેઠક પર ભાજપના યુવાન અને નવા ચહેરા ધવલ પટેલ સામે કોંગ્રેસે વાંસદા વિધાનસભાના ધારાસભ્ય અને આદિવાસી નેતા તરીકે ઉભરી આવેલા અનંત પટેલને ચૂંટણી મેદાનમાં ઉતાર્યા હતા. ભાજપ અને અનંત પટેલ વચ્ચેની ટફ ફાઇટમાં બિન અનુભવી ધવલ પટેલે પોતાની બુદ્ધિમત્તાનો ઉપયોગ કરવા સાથે પોતાના ટેકનિકલ જ્ઞાનનો ઉપયોગ કરી લોકસભા ચૂંટણી 2024માં આદિવાસી નેતા અનંત પટેલને 2,10,000 મતોની લીડથી પછડાટ આપી હતી. મૂળ વાંસદાના ઝરી ગામના વતની ધવલ પટેલ સાંસદ બનતા વાંસદાના લોકોમાં હરખ જોવા મળ્યો છે. ત્યારે ઇતિહાસમાં પ્રથમવાર વાંસદાનો દીકરો ભારતીય સંસદમાં સાંસદ તરીકે પહોંચ્યો તેની ખુશીમાં વાંસદા તાલુકા ભાજપ દ્વારા નવનિયુક્ત સાંસદ ધવલ પટેલનું અભિવાદન અને વિધાનસભા ચૂંટણી કરતા લોકસભામાં સારી કામગીરી કરતા ભાજપી કાર્યકર્તાઓનો આભાર દર્શન સમારોહ યોજાયો હતો, જેમાં સાંસદ ધવલ પટેલે લોકસભા અંતર્ગત 6 વિધાનસભામાં ભાજપી ધારાસભ્ય છે, જ્યારે વાંસદામાં કોંગ્રેસી ધારાસભ્યો છે. પરંતુ વાંસદાના દીકરાને જ્યારે સંસદમાં મોકલ્યો હોય ત્યારે મારું ઉત્તરદાયિત્વ વધી જાય છે કહીને વાંસદાના લોક પ્રશ્નો સાથે મુખ્ય સમસ્યાઓનું સમાધાન લાવવા સાથે મળી પ્રયાસ કરવાની આશ્વાસન પણ આપ્યું હતું. જ્યારે વાંસદામાં ઉત્તમ આરોગ્ય સુવિધા, રોજગારીની નવી તકો ઊભી કરવા સાથે જ આગામી 2027ની વિધાનસભા ચૂંટણી બાદ વાંસદામાં ભાજપી ધારાસભ્ય હશેની ખાતરી પણ તેમણે આપી હતી. આ સાથે દાદરાનગર હવેલીના નરોલીમાં ધોડિયા પટેલ યુવાનની હત્યા મુદ્દે તેમણે દુઃખ વ્યક્ત કરી સ્થાનિક સાંસદ અને પોલીસ અધિક્ષક સાથે સતત સંપર્કમાં છે અને આદિવાસી યુવાનને ન્યાય મળે એ માટે વહેલામાં વહેલા આરોપીઓ પકડાય અને તેમને કડકમાં કડક સજા થાય તે માટેના પ્રયાસો હોવાની વાત કરી દીધી હતી. સાથે જ મૃતક યુવાનના પરિવાર સાથે એક દીકરાની જેમ ઊભા છે અને તેમને રક્ષણ સહિત તમામ મદદ કરવાની ખાતરી પણ આપી હતી.
લોકસભા અંતર્ગત આવતી વાંસદા વિધાનસભામાં મતદાતા અભિવાદન અને કાર્યકર્તા અભિવાદન કાર્યક્રમમાં અમે ખાસ અહીંયા આવ્યા હતા. જે વલસાડ લોકસભામાં ઐતિહાસિક જીત જે ભારતીય જનતા પાર્ટીને મળી છે, જેમાં 2,10,000 જેટલી જંગી માર્જિન અમે જીત્યા છે, એના માટે અમે વાંસદા વિધાનસભાના દરેક કાર્યકર્તા ભાઈઓ બહેનો અને મતદાર ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવા ખાસ અહીંયા આવ્યા છે. અને આવનારા દિવસોમાં વલસાડ લોકસભામાં ઉત્તમથી ઉત્તમ વિકાસ, એ રીતે જ વાંસદામાં પણ ઉત્તમથી ઉત્તમ વિકાસ થાય અને જેટલા પણ પડતર પ્રશ્નો છે એ બધા અમે લોકો અને કાર્યકર્તાને વચ્ચે જઈને અમે બધા નિરાકરણ કરવાના છે. અમે વાંસદા વિધાનસભામાં અમારી 8મી વિઝિટ છે જીત પછી.
સાંસદ ધવલ પટેલના અભિવાદન સમારોહમાં હાજર જિલ્લાના બે મોટા નેતાઓ ધારાસભ્ય નરેશ પટેલ અને જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહે વાંસદા સાથે ભાજપે ક્યારેય અન્યાય કર્યો નથી, પરંતુ ચૂંટણીમાં કાર્યકર્તાઓની મહેનત કેમ ઓછી પડે છે એનો રંજ રાખી મીઠો ઠપકો પણ આપ્યો હતો. સાથે જ હવે સાંસદ ધવલ પટેલને પૂરેપૂરો સહયોગ આપી આગામી તમામ ચૂંટણીઓમાં વાંસદામાં ભગવો લહેરાવા મંડી પડવાની ટકોર કરી હતી.